જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું આમલકી એકાદશી કે જેને રંગભરી એકાદશી પણ કહે છે આ એકાદશીનું શું છે મહાત્મ આ દિવસે કરવાના કાર્યો ઉપાયો અને કથા વાર્તા સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ બોલો જગદ્ધુરુ ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિની जय મિત્રો ફાગણ માસના પક્ષમાં આવતી એકાદશીને આમલકી એકાદશી કહે છે આમલકી એટલે કે આમળા જે ભગવાન શ્રી હરિ નું અત્યંત પ્રિય વૃક્ષ અને પ્રિય ફળ છે આથી જ આ એકાદશીના દિવસે આમળાના વૃક્ષની પૂજા કરાય છે ભગવાનને નૈવેદ્યમાં આમળાનું ફળ ધરાવાય છે પૂજામાં આમળાના ફળ ચઢાવાય છે તથા આ એકાદશીના દિવસે આમળાના ફળનું સેવન કરવામાં આવે છે આથી જ આ એકાદશીને આમલકી એકાદશી કહે છે તથા આ એકાદશીના દિવસે પુષ્ય નક્ષત્ર છે જે ઉત્તમ ફળ આપનારું છે આ દિવસે કરેલ પૂજા પાઠ મંત્ર જપ કરવાથી ઉત્તમ પુણ્ય ફળની પ્રાપ્તિ કરાવશે કહેવાય છે કે આ નક્ષત્રમાં જે કાંઈ શુભ કાર્ય કરીએ તેનું ફળ અનંતગણું પ્રાપ્ત થાય છે આથી જ આ એકાદશી ખૂબ જ શુભ કલ્યાણકારી એકાદશી છે શાસ્ત્રોમાં કહ્યું છે કે આમલકી એકાદશીના દિવસે જે વ્યક્તિ આમળાના વૃક્ષની પૂજા કરે છે આમળાનું સેવન કરે છે તેને આયુષ્ય અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે

અને આમળાના વૃક્ષની પૂજા કરવામાં આવે છે કહેવાય છે કે આ દિવસે ભગવાન શ્રી પૂજા આમળાના વૃક્ષ નીચે બેસીને કરવામાં આવે તો તેને મોક્ષ અને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે કારણ કે આમળાના વૃક્ષને આદિ વૃક્ષ કહેવામાં આવે છે જ્યારે સૃષ્ટિની રચના માટે બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ ત્યારે ભગવાન શ્રી હરિવિષ્ણુએ આમળાના વૃક્ષની પણ ઉત્પત્તિ કરી હતી આથી આમળાના વૃક્ષને દેવવૃક્ષ પણ કહે છે જેમાં દેવતાનો વાસ હોય છે આથી આ દિવસે આમળાના વૃક્ષની પૂજા કરવાથી તમામ દેવોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે એકાદશીનો આ દિવસ ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત હોય છે આ એકાદશીના દિવસે આમળાના ઝાડની પૂજા કરાય છે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને આમળાનું નૈવેદ્ય ધરાવાય છે આ દિવસે ભોજનમાં આમળાનો વિશેષ ઉપયોગ કરાય છે આવું કરવાથી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી પ્રસન્ન થઈ સુખ સમૃદ્ધિ આપે છે મહિલાઓ આ દિવસે વ્રત ઉપવાસ કરે તો તેને સૌભાગ્ય અને સંતાન પ્રાપ્તિ થાય છે પતિ અને બાળકોની આયુષ્ય અને આરોગ્યમાં વૃદ્ધિ થાય છે આ એકાદશી ધૂળેટીના ચાર દિવસ પહેલા આવતી હોવાથી આ એકાદશીને રંગભરી એકાદશી પણ કહે છે આ દિવસે વિશેષ આમળાની પૂજા કરાય છે ભગવાન શ્રી હરિ વિષ્ણુને આમળાનું વૃક્ષ અતિ પ્રિય છે આ વૃક્ષમાં ભગવાન શ્રી હરિ અને માતા લક્ષ્મીનો વાસ હોય છે આથી આ દિવસે એકાદશીની પૂજામાં તો ઉપટન અથવા અથવા પાણીમાં આમળા નાખી સ્નાન કરવું આમ સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરવા ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું ઘરના ઉમરાની પૂજા કરવી ઘરના મંદિરમાં ઈષ્ટદેવની પૂજા કરવી ત્યારબાદ ભગવાન શ્રીહરિ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી પંચામૃત શુદ્ધ જળ ગંગાજળથી સ્નાન કરાવી પીળા વસ્ત્રો પીળા ફૂલ અબીલ ગુલાલથી પૂજા કરી નૈવેદ્યમાં દૂધની મીઠાઈ અને આમળામાંથી બનતી મીઠાઈ અથવા આમળા ધરાવવા ધૂપદીપ કરી પૂજા કરવી વિષ્ણુ સહસ્ત્ર નામ શ્રીમદ ભાગવદ્ ગીતા લક્ષ્મી સ્તોત્ર કનકધારા સ્તોત્ર આદિના પાઠ કરવા આ રીતે એકાદશીની પૂજા કરવી જો ઘરની આજુબાજુ આમળાનું વૃક્ષ હોય તો આમળાના આમળાના વૃક્ષની પૂજા કરવી વૃક્ષને પાણી દીવો કરી પ્રદક્ષિણા કરવી ગુલાલ પુષ્પ ચડાવી મીઠાઈ ગોળ કે પતાવે ધરાવવું આમલકી એકાદશીનું વ્રત અને પૂજન કરવાથી ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે આર્થિક સુખ સમૃદ્ધિ સાથે માતા લક્ષ્મીનો ઘરમાં સ્થાયી નિવાસ થાય છે આ એકાદશી એ સર્વ પાપને હરનારી અને હજારો ગાયોના દાનનું પુણ્ય આપનારી કહેવાય છે દર મહિને બે એકાદશી આવે છે વર્ષની ચોવીસ એકાદશી અધિક માસની બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે આ દરેક એકાદશીનું મહાત્મ છે પરંતુ ફાગણ માસની શુકલ પક્ષની આમલકી એકાદશી અતિ પવિત્ર ધન સૌભાગ્ય અને આરોગ્ય દેનારી છે આથી દરેકે આ એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ જે વ્યક્તિને એકાદશીનું વ્રત કરવું છે પરંતુ તે ઉપવાસ કરી શકવા સમર્થ નથી તો તેમણે મન અને વાણીથી ઉપવાસ કર્યા વગર જ વ્રત કરી શકે છે આ દિવસે જૂઠું બોલવું કોઈની નિંદા કરવી કોઈનું અપમાન કરવું કોઈને કઠુ વચન કહેવું વગેરે કાર્યો ન કરવા આ દિવસે જો શક્તિ હોય તો એ પ્રમાણે દાન દક્ષિણા દેવી ગરીબોને કે જરૂરિયાત મંદને જરૂરી ચીજ વસ્તુ આપવી ખાવા દિવસના સુવું નહીં પરંતુ બીમાર હોય વૃદ્ધ હોય સગર્ભા સ્ત્રી અને બાળકો સૂઈ શકે છે એકાદશીના દિવસે રાત્રિ જાગરણનું મહાત્મ છે જો જાગરણ ન થઈ શકે તો રાત્રીના બાર વાગ્યા સુધી જાગરણ કરી પ્રભુ કીર્તન કરવું આમ એકાદશીનું વ્રત કરી એકાદશી વ્રતના મહાત્માની કથા સાંભળવી આ દિવસે એકાદશી મહાત્માની કથા સાંભળવાનું ખૂબ મહાત્મ છે જે સાંભળવા માત્રથી જ એકાદશી કર્યાનું ફળ અનેક ગણો વધી જાય છે જો એકાદશીનું વ્રત ન થઈ શકે તો એકાદશી મહાત્માની કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે આથી દરેક એકાદશીના દિવસે વ્રતની કથા જરૂર સાંભળવી તો મિત્રો આ હતું આમલકી વ્રતની વિધિ અને તેનું મહાત્મ હવે સાંભળશું વ્રતની કથા બોલો ભગવાન શ્રી હરિ હરિષ્ણની યુધિષ્ઠરે કૃષ્ણને કહ્યું હે કૃષ્ણ મોટું ફળ આપનાર વિજયા એકાદશીનું મહાત્મ તમારી પાસેથી મેં સાંભળ્યું હવે ફાગણ માસના સુખલ પક્ષમાં જે નામની અગિયારસ આવે છે તે તમે હવે મને કહો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે યુધિષ્ઠર આ એકાદશીને આમલકી એકાદશી કહે છે જેનું વ્રત કરવાથી વિષ્ણુ થાય છે રાજા રાજાએ વસિષ્ઠ ઋષિને પૂછ્યો હે બ્રાહ્મણોમાં અતિ શ્રેષ્ઠ ગુરુદેવ આ આમલકી એકાદશી કયા કારણને લીધે સર્વે પાપોનો નાશ કરવા વાળી છે કયા કારણ ને લીધે એ પવિત્ર કહેવાય છે તેમજ કયા કારણને લીધે આમળાના વૃક્ષ નીચે બેસીને એનું વ્રત તથા જાગરણ કરવાથી એક હજાર ગાયોના દાન કર્યાનું ફળ મળે છે તેમજ આ આમળાનું વૃક્ષ કયા કારણના લીધે પવિત્ર કહેવાયું તેમજ આ આમળાનું વૃક્ષ ક્યારે કેવી રીતે ઉત્પન્ન થયું તે વિસ્તારપૂર્વક કહેવાની કૃપા વશિષ્ઠે કહ્યું હે મહાભાગ્યવાન રાજા આ પૃથ્વી પર આમળાનું વૃક્ષ કેવી રીતે ઉત્પન્ન થયું તે હું તમને કહું છું આમળાનું વૃક્ષ પવિત્ર છે અને બધા જ પાપોનો નાશ કરવા વાળું છે પ્રલયના સમયે આ સ્થાવર જંગમ જગત નાશ પામ્યું હતું અને સમુદ્ર રૂપ બની ગયું હતું એ સમયે દેવતાઓ તથા અસુરો યજ્ઞો રાક્ષસો સર્પો વગેરે નાશ પામ્યા હતા માત્ર દેવોના આદિ દેવેશ્વર સનાતન પરમાત્મા પરબ્રહ્મ પોતાના અવિનાશી અને નિર્વિકાર મૂળ સ્વરૂપે જ પોતે એકલા જ રહ્યા હતા ત્યાર પછી થોડો કાળ વ્યતીત થયો એક સમયે એ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન વિષ્ણુના મુખમાંથી ચંદ્રના જેવી ક્રાંતિવાળું થૂકનું માત્ર એક ટીપું જમીન પર પડ્યું હતું આ થૂકના ટીપામાંથી આપોઆપ આમળાનું એક વિશાળ વૃક્ષ ઉત્પન્ન થયું બધાએ વૃક્ષોમાં આ આદિ વૃક્ષ કહેવાય છે આથી એને પવિત્ર ગણવામાં આવે છે ત્યાર પછી સમસ્ત પ્રજાનું સર્જન કરવા માટે ભગવાન શ્રી વિષ્ણુએ બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા બ્રહ્માજીએ પ્રજા ઉત્પન્ન કરી જેમાં દેવતાઓ દાનવો ગાંધર્વો યજ્ઞો રાક્ષસો નાગ તેમજ મહર્ષિઓ ઋષિઓ મુનિઓ વગેરે હતા ત્યાર પછી દેવતાઓ અને ઋષિ મુનિઓ જ્યાં આ આમળાનું વૃક્ષ ઉત્પન્ન થયું હતું ત્યાં આવ્યા હે મહાભાગ્યવાન રાજા એ વૃક્ષને જોઈને દેવો તથા ઋષિઓ અત્યંત આશ્ચર્ય પામ્યા એકબીજાની સામે જોઈને ઉત્કંઠાપૂર્વક એ વૃક્ષને ધારી ધારીને જોવા લાગ્યા ત્યાં જ ઉભા ઉભા વિચાર કરવા લાગ્યા બીજા તો અમે ઓળખીએ છીએ પરંતુ આ શકાતું નથી પ્રિય છે આમળાના વૃક્ષનું માત્ર સ્મરણ કરવાથી ગાયોનું દાન કર્યાનું ફળ મળે છે આમળાના વૃક્ષને સ્પર્શ કર્યાથી બે ગણા પુણ્યને તેમજ એના ફળ ખાવાથી ત્રણ ગણા પુણ્યને પામે છે એટલા માટે હંમેશા આમળાના વૃક્ષની સેવા પૂજા કરવી જોઈએ આ આમળાનું વૃક્ષ સર્વે પાપોને દૂર કરનારું છે તેમજ એ ભગવાન વિષ્ણુને અતિ પ્રિય હોય એને વૈષ્ણવ વૃક્ષ કહેવાય છે આ આમળાના વૃક્ષના મૂળમાં શ્રી વિષ્ણુ રહે છે તે મૂળના ઉપરના ભાગમાં બ્રહ્મા રહે છે તેના થડમાં ભગવાન રુદ્ર રહ્યા છે તેની શાખાઓમાં બધા જ મુનિઓ રહ્યા છે અને નાની નાની ડાળીઓમાં બધા દેવતાઓ રહ્યા છે એના પાંદડામાં

આપ અમને સાચી સાચું કહો ત્યારે આકાશવાણી થઈ કે જે સર્વ પ્રાણી પદાર્થોના કર્તા છે સર્વ ભુવનોના જે શ્રેષ્ઠા છે છતાં વિદ્વાન પુરુષોના પણ જેમનું દર્શન કરવું મુશ્કેલ છે તે જ હું સનાતન વિષ્ણુ છું દેવોના દેવ ભગવાન વિષ્ણુનું આવું કહેવું સાંભળીને બ્રહ્માના પુત્રો દેવો અને મહર્ષિઓના નેત્રો આશ્ચર્યથી ચકિત થઈ ઉઠ્યા એમને ઘણું જ વિસ્મય થયું તેઓ બધા એ આદિ અંતરહિત ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા દરેક પ્રાણી પદાર્થોના આત્મા રૂપે થયેલા આત્મા તથા પરમાત્મા તમને નમસ્કાર હો પોતાના મહિમાથી ક્યારેય ચ્યુત ન થનારા અચ્યુત તમને નિત્ય નમસ્કાર હો અંતરહિત પરમેશ્વરને વારંવાર પ્રણામ હો તેમજ દામોદર કવિ તથા યજ્ઞેશ્વર તમને નમસ્કાર હો આ પ્રમાણે દેવો અને મહર્ષિઓએ સ્તુતિ કરી ત્યારે ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયા અને બોલ્યા કે હું તમને કયું વરદાન આપું દેવો અને મહર્ષિઓએ કહ્યું હે ભગવાન જો આપ સંતુષ્ટ થયા તો અમારા હિત માટે કોઈ એવું વ્રત બતાવો કે જે કરવાથી સ્વર્ગ અને મોક્ષ મળે છે વળી જે વ્રત ધન ધાન્ય પવિત્ર આત્માને સંતોષ થોડા થઈ શકે એવું હોય અને જે વ્રતોમાં ઉત્તમ હોય તે વ્રત અમને કહો ભગવાન વિષ્ણુ બોલ્યા હે દેવો હે મહર્ષિઓ ફાગણ મહિનાના શુકલ પક્ષમાં જે બારસ પુષ્ય નક્ષત્રથી યુક્ત હોય તે બારસયુક્ત એકાદશી મહાપુણ્યદાયી હોય મોટા મોટા પાપોનો નાશ કરનારી હોય છે હે ઉત્તમ બ્રાહ્મણો એમાં જે વિશેષ કર્તવ્ય કરવાનું હોય છે તે તમે સાંભળો જે સ્થળે આમળાનું વૃક્ષ હોય તે સ્થળે જઈને મનુષ્યે એ બારસ યુક્ત એકાદશીના વ્રતનું જાગરણ અવશ્ય કરવું જોઈએ એથી વ્રત કરનાર મનુષ્ય બધા જ પાપોમાંથી છૂટી જાય છે અને એક હજાર ગાયોનું દાન કર્યાનું ફળ મળે છે હે બ્રાહ્મણો વ્રતોમાં ઉત્તમ આ વ્રત પાપોમાંથી મુક્ત થઈ વિષ્ણુ લોકમાં જાય છે દેવો તથા મહર્ષિઓએ પૂછ્યું હે ભગવાન એ વ્રતની વિધિ તમે અમને કહો કઈ વિધિથી એ વ્રત પરિપૂર્ણ થાય છે એ વ્રતની વિધિમાં કયા કયા મંત્રો બોલાય છે કયા નમસ્કારો કરવાના હોય છે અને એ વ્રતમાં કયા દેવતાની પૂજા કરવામાં આવે છે વળી એ વ્રતમાં કયા પ્રકારે દાન દેવાય છે કયા પ્રકારે સ્નાન કરાય છે પૂજનની કઈ વિધિ છે તેમજ પૂજા મંત્ર અતર્ય મંત્ર કયા કયા છે તે તમે અમને કહો ભગવાન વિષ્ણુ બોલ્યા હે ઉત્તમ બ્રાહ્મણો આ વ્રતની જે ઉત્તમ વિધિ છે તેને તમે બરાબર ધ્યાનથી સાંભળો એ પુષ્ય નક્ષત્ર વાળી બારસયુક્ત એકાદશીની તિથિએ પ્રાતકાળે વેલા ઉઠીને દાતણ કર્યા પછી આ પ્રમાણે સંકલ્પ કરો કે હે કમળની પાખડીઓ જેવા નેત્રોવાળા અચ્યુત ભગવાન હું એકાદશીના વ્રતે નિમિત્તે ઉપવાસ કરીને બીજા દિવસે ભોજન કરીશ તમે મને શરણમાં લ્યો આવો નિયમ લીધા પછી પતિત ચોર પાખંડી દુરાચારી મર્યાદાને તોડનાર તથા ગુરુ પત્ની સાથે વ્યભિચાર કરનારા લોકો સાથે બોલવું નહીં તેમજ મનુષ્ય પોતાના મનને કાબૂમાં રાખવું ત્યાર પછી કોઈ નદી પર તળાવ પર કુવા પર કે ઘેરે જ સ્નાન કરવું સ્નાન કર્યા પછી હે વસુંધરા તું ઘોડાના પગથી ખૂંદાયેલી છે રથના પૈડા વડે પીસાયેલી છે તેમજ વિષ્ણુના પગથી ખૂંદાયેલી છે હે માટી મેં જે કંઈ દુષ્ટ કૃત્ય રૂપે કાંઈ પણ પાપ કર્યું હોય તેને તમે મારા શરીરે લેપાઈને દૂર કરો ત્યાર પછી શુદ્ધ જળ વડે સ્નાન કરતી વખતે આ મંત્ર બોલવો હે પાણી

એ મૂર્તિમાં પોતાની શક્તિ અનુસાર એક માસો કે અડધો માસો સ્નાન કર્યા પછી વ્રત કરનારે પોતાને ઘેર ઘેર આવીને પૂજા તથા હોમ ત્યાર પછી પૂજાની બધી જ સામગ્રી લઈને આમળાના વૃક્ષ પાસે જવું ત્યાં વૃક્ષની નીચેની બધી જમીન સરખી રીતે વાળીને સાફ કરવી ત્યાર પછી એને લીપીને અથવા તો તે જમીન પર ચારેય બાજુ પાણી છાંટીને એને પવિત્ર કરવી પવિત્ર કરેલી જગ્યા જમીન પર પાણીથી ભરેલો નવો ઘોડો સ્થાપિત કરવો એ ઘડામાં પાંચ રત્નો નાખવા ધોળા ચંદનથી પર લેપ કરવો તે ઘડાના કાંઠામાં સુંદર પુષ્પોની માળા પહેરાવવી તેમજ બધી જ જાતના સુગંધી ધૂપથી તે ઘડાને ધૂપ યુક્ત કરવો અને ચારેય બાજુએ પ્રગટેલા દીવા ગોઠવવા ટૂંકમાં બધી રીતે એ ઘડાને શણગારી અતિશય મનોહર કરવો નવી છત્રી પગરખા અને વસ્ત્રો પણ મંગાવીને રાખવા પછી એ ઘડાની ઉપર એક પાત્ર ગોઠવવું એ પાત્રમાં ડાંગર ભરવી પછી એ પાત્રની ઉપર પરશુરામ દેવની સોનાની મૂર્તિની સ્થાપના કરવી ત્યાર પછી એમના દરેક અવયવોનું પૂજન કરવું ત્યાર પછી ઋતુના ફળો અર્પણ કરતા બોલવું કે હે દેવાથી દેવ શ્રી પરશુરામ હું આપને ભક્તિયુક્ત ચિત્તથી શુદ્ધ ફળો અર્પણ કરું છું આપ એનો સ્વીકાર કરો ત્યાર પછી અધૈર્ય પ્રદાન કરવું

જાગરણ દરમિયાન ધૂન ભજન કીર્તન વગેરે વગેરે વાંચીને કે સાંભળીને રાત પસાર કરવી આ પ્રમાણે આખી રાતનું જાગરણ કરીને વહેલી સવારે ભગવાન શ્રી વિષ્ણુનું નામ ઉચ્ચારતા આમળાના વૃક્ષની એકસો આઠ અથવા અઠ્યાવીસ પ્રદક્ષિણા કરવી ત્યાર પછી ભગવાન શ્રી વિષ્ણુની આરતી ઉતારવી ત્યાર પછી પૂજા કરાવનાર બ્રાહ્મણનું પૂજન કરવું ત્યાર પછી શ્રી પરશુરામની પૂજા અધર્ય વગેરે માટે લાવેલી સામગ્રી બ્રાહ્મણને આપવી આ ઉપરાંત વ્રત કરાવનાર બ્રાહ્મણને તે સ્થાપન કરેલો ઘડો ઘડામાં જે રાખ્યો હોય તે બધું નવી છત્રી પગરખા વસ્ત્રો વગેરે જે ઘડાની નજીક મૂક્યો હોય તે અને શ્રી પરશુરામની મૂર્તિ સહિત બધું જ એ પૂજા કરાવનાર બ્રાહ્મણને આપી દેવું અને તે વખતે આ મંત્ર બોલવો શ્રી પરશુરામ સ્વરૂપે ભગવાન પ્રદક્ષિણા નિમિત્તે વિધિથી સ્નાન કરી પ્રથમ બ્રાહ્મણોને જમાડવા અને પછી પોતાના કુટુંબીજનો તેમજ સગા સંબંધીઓ સાથે પોતે પણ ભોજન કરવું ઉપર જણાવેલ વિધિ થી જેને આમલકી એકાદશી વ્રત કર્યું હોય અને તેનાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે સર્વે હું હવે તમને કહું છું તે તમે સાંભળો બધા સ્નાન દર્શન વગેરે કરવાથી જે પુણ્ય મળે તેમજ દરેક પ્રકારના દાનો કરવાથી જે પુણ્ય મળે તથા બધા જ યજ્ઞો કરવાથી જે પુણ્ય મળે તેનાથી પણ વધારે પુણ્ય આ આમલકી એકાદશીનું વ્રત ઉપવાસ જાગરણ વગેરે કરવાથી પ્રાપ્ત થાય છે આ બધા જ વ્રતોમાં આ વ્રત ઉત્તમ વ્રત છે

તો તે કૃપા કરીને મને કહો વસિષ્ઠે કહ્યું હે મહાભાગ્યવાન રાજા હવે તમે એકાદશીનું આમ સાંભળો વિદિશા નામની નગરીમાં ધર્માત્મા રાજાનો ચિત્રરથ નામનો પુત્ર હતો તે પરોપકારી હતો આ ઉપરાંત તે પુરાણ અને શાસ્ત્રોનો પણ સારો અભ્યાસી હતો એ વિદિશા નગરીમાં અનેક વિદ્વાન બ્રાહ્મણો રહેતા રાજા અને પ્રજા બંને ધર્મનું આચરણ કરતા અને અનેક પ્રકારના વ્રત ઉપવાસ કરતા

ત્યાં આવેલા આમળાના વૃક્ષની પણ એને પૂજા કરી અને પ્રાર્થના કરી કે હે ભગવાન વિષ્ણુ આમળાના વૃક્ષમાં આપ નિવાસ કરો છો અમે આપને નમસ્કાર કરીએ છીએ પછી પાણીની અંજલી આપતા બોલ્યો હે ધાત્રી તું અમારા પાપોનો નાશ કરનારી છે પછી આમળાના વૃક્ષની પ્રદક્ષિણા કરતા બોલ્યો હે ધાત્રી તું બ્રહ્મ સ્વરૂપ છે અમે તારી પ્રદક્ષિણા કરીએ છીએ આમ કહીને રાજા ચિત્ર રથે અને પ્રજાએ પ્રદક્ષિણા કરી

એવા કુતૂહલથી પ્રેરાઈને એ આખી રાત ત્યાં જાગતો બેસી રહ્યો આમ એનું જાગરણ પણ થઈ ગયું સવારે સૌ પોતપોતાને ઘેર જતા રહ્યા ત્યારે એને એક જણને પૂછ્યું કે આ બધું શું હતું પહેલાએ જવાબ આપ્યો કે આ આમલકી કે એકાદશીનું વ્રત હતું સારું કહી પાલધી પણ પોતાને ઘેર ગયો પોતે વ્રત સાંભળવા બેસી ગયો હોવાથી રાત્રે ઘેર નહોતો આવી શક્યો એવું તેણે પોતાના કુટુંબીજનોને કહ્યું ત્યાર પછી આનંદથી ભોજન કર્યું થોડાક દિવસો પછી પારથી મરણ પામ્યો આમલકી એકાદશીના વ્રતના પ્રભાવથી એ નગરમાં વિદુરથ રાજાને ત્યાં વસુરામ નામે પુત્ર થઈને જન્મ્યો મોટો થતા વિદુરથ રાજાએ એનો રાજ્યાભિષેક કર્યો વસુરામના રાજ્યમાં દસ હજાર ગામ હતા તે મહાપરાક્રમી હતો એણે ઘણા યજ્ઞો કરાવ્યા અનેક પ્રકારના દાન પણ આપ્યા તે ધર્મપરાયણ હતો આ ઉપરાંત સાચો વિષ્ણુ ભક્ત હતો એને પોતાના રાજ્યમાં ઘણા શહેરોમાં વિષ્ણુ માર્ગ ન મળતા એ ઘણો જ થાકી ગયો અને હાથનું ઓશિકુ બનાવી આમળાના એક વૃક્ષ નીચે સુઈ ગયો થોડી વારે ડુંગર પર રહેતા યુવાનોનું ટોળ ત્યાં આવી પહોંચ્યું એને સુઈ રહેલા રાજાને ઓળખ્યો અને તરત જ બોલી ઉઠ્યા આ રાજા આપણો દુશ્મન છે એને મારી નાખો પણ એટલામાં તો રાજા વસ્તુરમના શરીરમાંથી એક તેજસ્વી સ્ત્રી બહાર નીકળી હતી હતી આંખોમાંથી આગ હાથમાં ચક્ર ધારણ કરેલું હતું એણે યુવાનોને યુદ્ધ માટે લલકાર્યા અત્યંત ક્રોધાયમાન થઈને એણે બધા જ યુવાનોને મારી નાખ્યા થોડી વારે રાજા જાગ્યો આજુબાજુનું દ્રશ્ય જોઈ આશ્ચર્ય પામ્યો એને મનમાં વિચાર કર્યો કે આ બધા મરેલા યુવાન તો મારા શત્રુઓ હતા આમને કોણે માર્યા હશે મારા કયા હિતેચુએ આ મહાન કાર્ય કર્યું હશે એટલામાં આકાશવાણી થઈ કે હે રાજન તું આમળાના વૃક્ષ નીચે સુઈ ગયો હતો તેથી ભગવાન વિષ્ણુએ તારું રક્ષણ કર્યું છે આ સાંભળી રાજા વસુરમનું હૃદય પુલકિત થઈ ઉઠ્યું મનમાં ભગવાન વિષ્ણુનું સાચા હૃદયથી સ્મરણ કરતા એને જંગલમાંથી રસ્તો પણ ચડી ગયો સુખરૂપ એ પોતાના મહેલમાં પહોંચી ગયો ત્યાર પછી એ પહેલાં કરતાં પણ વધુ ધર્મપૂર્વક રાજ્ય કરવા લાગ્યો અને પહેલા કરતા પણ વધુ શ્રદ્ધાથી ભગવાન વિષ્ણુની ભક્તિ કરવા લાગ્યો વસિષ્ઠે કહ્યું હે માધાંત આમલકી એકાદશીનું વ્રત કરનાર અવશ્ય વિષ્ણુ લોકમાં જાય છે એમાં સંશય નથી આ રીતે કથા સમાપ્ત કરતા ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું હે યુધિષ્ઠર જેનાથી વધુ ઉત્તમ બીજું કોઈ વ્રત નથી તે સર્વ પાપો માંથી છોડાવનારું આમલકી એકાદશી નું વ્રત કરો આ પ્રમાણે ફાગણ માસના વ્રત કથા બોલો ભગવાન શ્રી ની કથા તેનું મહાત્મ અને ઉપાય મિત્રો આમલકી એકાદશી નું આ વ્રત અનેક જન્મોના પાપ નો નાશ કરી પુણ્ય દેનારું છે હજારો ગાયોના દાન નું ફળ અને અશ્વમેઘ યજ્ઞો કર્યાનું ફળ આ એકાદશી કરવાથી થાય છે એકાદશીની તિથિ એ ભગવાન શ્રીહરિને અતિ પ્રિય છે આથી શ્રીહરિ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા આ દિવસે શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી આ દિવસે માતા તુલસીની પણ પૂજા જરૂર કરવી કારણ કે તુલસી એ શ્રી હરિને અતિ પ્રિય છે આથી મા તુલસીની પૂજા કરવાથી શ્રીહરિ પ્રસન્ન થશે જ્યાં શ્રીહરિની પ્રસન્નતા હશે ત્યાં માલક્ષ્મી દોડીને આવશે તેના ઘરમાં ધાન્યના ભંડાર ભરેલા રહેશે સુખ સમૃદ્ધિથી ઘર છલકાતું રહેશે સંતતિ અને સંપત્તિની ખોટ ક્યારેય નહીં આવે ભગવાન શ્રી કહ્યું છે કે પાંચ અનુષ્ઠાનમાંથી કોઈ પણ એકનું અનુષ્ઠાન મનુષ્ય કરે તો તેને યશ કીર્તિ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું છે માતા પિતાની સેવા બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલી પતિની સેવા ત્રીજું છે સર્વ પ્રત્યે સંભાવ રાખવો ક્યારેય તારું મારું ન કરવું ચોથું છે મિત્રનો દ્રોહ કદી ન કરવો અને પાંચમું છે ભગવાન શ્રી હરિવિષ્ણુનું પૂજન ભજન કરવું આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવેલા છે આથી દરેકે જો શક્ય હોય તો એકાદશીનું વ્રત જરૂર કરવું

જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ